શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલ સંત કંવરરામ એજ્યુકેશન ઈન્સ્ટીટ્યુટ દ્વારા વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું. શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલ સંત કંવરરામ એજ્યુકેશન ઈન્સ્ટીટ્યુટ દ્વારા યશવંતરાય નાટ્યગૃહ ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોએ શ્રીરામ, મહાદેવ તેમજ શ્રી કૃષ્ણ એટલે રામાયણની કૃતિઓ સહિત દેશભક્તિની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જેમાં આ વાર્ષિક ઉત્સવમાં વિદ્યાર્થી તેમજ વાલીગણ સહિત આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં આ વાર્ષિક ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો.
यह
देखते हैं कौन बड़ा है, ब्रिटिश एम्पायर या मेरा देश हिंदुस्तान। जो भी जीतेगा वो मेरे फेवरेट डॉल का बेस्ट फ्रेंड बनेगा।
खुद समझदार है बेटा, जो मन आए वही करना, लेकिन एक बात याद रखना, देश से बड़ा कोई नहीं।
નમસ્કાર. સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ નો આજે વાર્ષિક ઉત્સવ ઉજવે ઉજવી રહ્યા છીએ. એમાં નાના નાના બાળકો સનાતન ધર્મનો પ્રચાર કરે, ભગવાનનું નામ શ્રી રામ, મહાદેવ અને શ્રી કૃષ્ણ એવી કૃતિઓ, રામાયણની કૃતિઓ, પછી દેશભક્તિની કૃતિઓ એ બધું રજૂ કરશે અને રજૂ કરી રહ્યા છે ખૂબ જ વ્યવસ્થિત રીતે. અને આજના આજે શુભ પ્રસંગે અમારા અમારા આમંત્રણને માન આપીને મારી સાથે શ્રી દેવેન્દ્રભાઈ દવે, જે પ્રાંત સહકાર્યવાહક છે, એ પણ સાથે આવ્યા છે. શુભેચ્છા માટે હું શ્રી દેવેન્દ્રભાઈને વિનંતી કરીશ કે આજના
સાહેબ, આ પ્રોગ્રામ કઈ જગ્યાએ અને કેટલા લોકો એ પ્રોગ્રામમાં બાળકો લાભ લે છે?
આ પ્રોગ્રામ યશવંતરાય નાટ્યગૃહમાં તારીખ નવ એક એટલે શુક્રવારના રોજ સાંજે પાંચ વાગે અને રાત્રે આઠ વાગે બે શિફ્ટમાં કરવામાં આવી છે. બધા જ બાળકો એટલે લગભગ પંદરસો થી બે હજાર વાલીઓ સાથે જે બધા જે છે આજે આ પ્રોગ્રામમાં અહીંયા જે એમનો જે લાભ છે લેશે, એમાં પાર્ટિસિપેટ કર્યું છે અને બધાએ પોતપોતાની રીતે દેશભક્તિ હોય, સનાતન ધર્મ હોય, શ્રીરામ હોય, મહાદેવજી હોય, માતા એમનો સરસ્વતી માતા, એ બધું જ એવી રીતે કે બાળકોને સંસ્કાર પણ મળે અને બાળકોને શીખવાનું પણ મળે અને એન્જોયમેન્ટ પણ મળે એ ઉદ્દેશ્ય સાથે, અને એની જે અંદર જે છુપાયેલી જે શક્તિઓ છે એ પણ બહાર આવે એ શુભ આશયથી આ કાર્યક્રમ દર વર્ષે ઉજવીએ છીએ. આ વર્ષે પણ શ્રી દેવેન્દ્રભાઈ અમારી સાથે, એને હું વિનંતી કરીશ કે શુભેચ્છાઓ અર્પણ કરે. શ્રી
નમસ્કાર.
આજે યશવંતરાય નાટ્ય હોલમાં સંત કંવરરામ હાઈસ્કૂલ છે, એજ્યુકેશન ટ્રસ્ટ, એમના દ્વારા એ ખૂબ સુંદર મજાનો આપણા જે પરિવારની અંદર બાળકો છે, વિદ્યાર્થીઓ છે, જે ભણે છે અને આપણું ભવિષ્યનું, ભારતનું ભવિષ્ય છે, એમની અંદર એક સારા સંસ્કાર મળે, ધાર્મિક સંસ્કાર મળે, દેશભક્તિના સંસ્કાર મળે, એના માટે થઈને અહીંના શિક્ષકો, ટ્રસ્ટી મંડળ, ભાઈશ્રી ખૂબ સરસ આયોજન કરી અને એક કૃતિઓ રજૂ કરી. કૃતિઓની અંદર એમની એમના પ્રયત્ન, એની મહેનત દેખાતી હતી. તો આજનો આખો કાર્યક્રમ એ ખૂબ ગુણવત્તાવાળો, સંસ્કારવાળો રહ્યો, એ બદલ આપ સૌને હું અભિનંદન આપું છું. આ સરસ મજાનો કાર્યક્રમ બાળકોના માનસપટ ઉપર કાયમી રહેશે અને આપણા ભવિષ્ય માટે થઈને એક સારું સંસ્કારની છાપ લઈને જશે. એ બદલ આ ટ્રસ્ટને, આયોજકોને, આચાર્ય શ્રી, શિક્ષકો સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીંયા આવ્યો, મને આનંદ થયો.